એ હાથ જોડીને વિનંતી છે કે આ લોકસભાની ચૂંટણી એ તમામ સમાજોની ચૂંટણી છે. હું ઠાકોર સમાજની દીકરી છું, પણ અઢારે આલમને સાથે રાખીને, છત્તીસે કોમને સાથે રાખીને મારા અઠ્યાવીસ વર્ષના રાજકારણમાં તાલુકા પંચાયતના પ્રમુખથી કરીને બે વખત વિધાનસભા સુધી તમામ સમગ્ર જિલ્લાની અંદર નાના મોટા તમામ પ્રસંગોમાં મારી હાજરી રહી છે. અને અઠ્યાવીસ વર્ષમાં જેટલું થાય એટલું મેં સારું કર્યું છે, પણ ક્યારે કોઈ સમાજ વચ્ચે એકાબીજા વચ્ચે તિરાડ પડે કે એકબીજા ભાઈઓ કે એકાબીજા પરિવારો વચ્ચે ક્યાંક તિરાડ પડે એવું કામ એ સમગ્ર બનાસકાંઠા હોય કે મારો વિસ્તાર હોય એવું ગેનીબેન ઠાકોરે ક્યારેય કર્યું નથી. અને કર્યું હોત તો એ અવાજ આટલા સુધી પહોંચ્યો હોત, અને પહોંચ્યો હોત એટલે એમ જ આ આ લોકસભાની ટિકિટ સુધી કદાચ ચાન્સ ના મળ્યો હોત, કેમ કે આ ટિકિટ એ કોઈ ગેનીબેન ઠાકોરને નથી આપી. આ બનાસકાંઠાની છત્તીસે કોમ એક અવાજે બોલતી હતી કે ગેનીબેન ઠાકોરને લોકસભાની ટિકિટ કોંગ્રેસમાંથી મળે તો સારું. એટલે તમારા બધાનો અવાજ એ કોંગ્રેસ પાર્ટી અને આગેવાનોએ સાંભળ્યો છે. ત્યારે આ અવાજ એ બુલંદ અવાજને તમામ સમાજો હળીમળીને દિલ્હી સુધી પહોંચાડવાનો છે. હમણાં કહેતા હતા ભેમાભાઈ કે બનાસની બેન ગેનીબેન, તો એક બાજુ બનાસની બેન છે અને એક બાજુ બનાસ બેંક છે, એટલે તમારી બધાની બેન છું, તો બેનના નાતે બેંક ગમે એવડી હોય પણ બનાસની બેન એટલે એ બેન માટેનો જે શબ્દ છે એ તમારા બધાને મારા માટે ખૂબ ઊંચો છે. અને બનાસ બેંકને પહોંચી વળવાની તાકાત એ તમારા બધામાં છે અને તમારા બધામાં છે. ત્યારે આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો. આજ સુધી હમણાં વાલ્મીકી સમાજના સરપંચે મારું સન્માન કર્યું, આ બંધારણે હક આપ્યો છે અને બંધારણે હક આપ્યો છે ત્યારે આ ચૂંટણી એ લોકશાહી બચાવવા માટેની ચૂંટણી છે અને લોકશાહી બચાવવા માટે આ બંધારણીય જે હકો મળેલા છે એના કારણે એ સરપંચ હોય કે હું આ જે છું એ આ ભારત દેશે અને એ વખતના જે ઘડવૈયાઓ કે જે વહીવટ કરતા હોય સમગ્ર વિશ્વમાં ક્યાંય બંધારણ ના હોય હું સર્વ શ્રેષ્ઠ બંધારણ એ આ ભારત દેશને આપણા આઝાદીના લડવૈયાઓને એ વખતના આપણા મહાનુભાવોએ આપ્યું છે. ત્યારે વિશેષ ન કહેતા આપ સૌ ઠાકોર સમાજને પણ મારી વિનંતી કે આજ સુધી તમે તમામ સમાજને વોટ આપ્યા છે, સરપંચમાં આપ્યા છે, ડેલિગેટમાં આપ્યા છે, જિલ્લામાં આપ્યા, તાલુકામાં આપ્યા, વિધાનસભામાં દરેક વખતે આપ્યા છે. તો એક વખત પાણીથી પણ પાતળા થઈ અને તમારી બેન દીકરી માટે અઢારે આલમ પાસે થઈને ખોળો પાથરજો કે આ ગંઢિયાને ફાળિયું ઉતારવું હોય તો ઉતારજો અને કહેજો કે અમે પંચોતેર વર્ષ તમને વોટ આપ્યા છે અને હજુ પણ તમે જ્યારે જરૂર પડે ત્યારે અમે આપશું, પણ એક વખત અમારી બેન દીકરી ચૂંટણી લડે છે તો એને મદદ કરજો એવી બે હાથ જોડીને વિનંતી કરજો. તો સમગ્ર તમામ સમાજો બીજા રાહ જોઈને બેઠા છે અને રાહ જોઈને બેઠા છે ત્યારે માત્ર તમારે વિવેકપૂર્વક જઈ અને એમને વિનંતી કરવાની છે. આપ સૌ અહીં મોટી સંખ્યામાં હાજર રહી અમારું સન્માન કર્યું અને તમારા બધાના દર્શન કરવાનો મોકો આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.